નમસ્કાર દર્શક મિત્રો, બોરીયાવી ગામ ખાતે મેલડી માતાનો મઢ આવેલો છે. સાત પેઢીથી અહીં વડવાઓ સેવા પૂજા કરી રહ્યા છે અને તેમના પુત્રો માતાના મઢની સેવા પૂજા કરી રહ્યા છે. હાલમાં કેટલાક વર્ષથી શુભીબા જયંતિલાલ નાયક તેમનો પરિવાર પૂજા અર્ચના કરે છે. તેમના પુત્ર બકાભાઈ જયંતિભાઈ નાયક તથા પુત્રવધુ જ્યોત્સનાબેન બકાભાઈ નાયક, ભાઈ રાજુભાઈ જયંતિભાઈ નાયક તથા પુત્ર પ્રિતેશ મિતેશ પ્રકાશ જેવા બકાભાઈના પુત્ર છે. જ્યારે ભાઈઓમાં બાબુભાઈ ચુનીલાલ નાયક, સુભદ્રાબેન બાબુભાઈ નાયક, મનીષ નાયક, વૈશાલી નાયક, હિતેશ નાયક, સંગીતા નાયક તથા કુટુંબમાં ભોગીલાલ ચુનીલાલ નાયક, હંસાબેન ભોગીલાલ નાયક, ધર્મેન્દ્રભાઈ ભોગીલાલ નાયક, ધર્મિષ્ઠાબેન ધર્મેન્દ્રભાઈ નાયક, જીતુભાઈ ભોગીલાલ નાયક, મીનાબેન જીતુભાઈ નાયક તથા તેમના પુત્ર દર્શન, કવન, કરણ અને નિશા આપ સૌ નાયક પરિવાર દ્વારા નવરાત્રિના 9 દિવસમાં સંયુક્ત કુટુંબ દ્વારા માતાજીના 9 દિવસના નોરતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. ઇતિહાસ એવું કહે છે કે અહીં નવરાત્રિની આઠમના દિવસે માતાજીની પલ્લી નીકળે છે, જેમાં ચૌધરીઓ અને ગામજનો દ્વારા સીધું રાશન આપવામાં આવે છે. પછી રાત્રે માતાજીની રજા લઈને અહીં સુબીબાના ઘરેથી પલ્લી નીકળીને આખા ગામમાં જઈ બોરેજ માતાના મંદિરે લઈ જવામાં આવે છે. આ એક અનેરો અવસર હોય છે અને નોમના દિવસે સમસ્ત નાયક પરિવાર દ્વારા નિવેદ પ્રસાદ ધરાવવામાં આવે છે. સુબીબાનો પરિવાર તથા ભોગીલાલ નાયકનો પરિવાર દ્વારા હળીમળીને પ્રસાદ લેવામાં આવે છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ગીતા જોશી, ધર્મેન્દ્ર નાયક, જીતુભાઈ નાયક. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.